અત્યારે લગભગ દસ દસનો ટાઈમ થઈ ગયો ને એક અમારે ગોસાબારાથી ફોન આવ્યો. ઓડદર, પોરબંદરની બાજુમાં ઓડદર ગામ, ઓડદર ગામથી પાંચેક કિલોમીટર થાય ગોસાબારા. તો ત્યાંથી એક અમારે ફોન આવ્યો કે ભાઈ એક પક્ષી ઘાયલ થઈ ગયું, તો અમે અત્યારે લેવા જઈએ. તો રોડ ઉપર અત્યારે વિડીયો ઉતારાય નહીં, પડી બળી જાય. તો આપણી ત્યાં જઈને આપણે જોયું છીએ હું પોઝિશન હે, નકર પછી ઘરે આવે ને આપણી પાછું શૂટિંગ કરશું ને હું હે એ તમને કહેશું. લે. એટલું હે કીવાનું હોય ખબર નથી. હમણે ગોહાબારેથી ફોન આવ્યો હતો, ઓડદર ગોહાબારા હે, ઓડદરથી પાંચ કિલોમીટર દૂર. ત્યાંથી જો અત્યારે ફોન આવ્યો હતો નવા વાગ્યા તો કે પક્ષી છે ને જ્યાં પાક ડેમેજ થઈ ગઈ, બ્લડ નીકળે. તો આપણે એમાં જો આ નાઇટ્રોજન નાખ્યું, નાઇટ્રોજન નાખ્યું તો એવું લોહી જો બંધ થઈ ગયા, ફૂંકાઈ ગયું. થઈ બહુ. પછી આમાં આપણે છે ને દવા ભૂંગવાની હોય, દવા એવા હાટું જ રાખી, દવા ભૂંહે દઈએ ને તો બિચારાને રાહત મળી જાય. ત્યાં દવા બોહે દીધી. રેડી. હવે આપણે લોહી બંધ થઈ ગયા તો આપણે એમાં પાછો હોય ને પાટો બાંધીએ, હવે અમને આખું ફટફટ ન કરે. હા, પાખું હે ને ઓલું કરે ને એટલે ફારમાં ઉડવાની કોશિશ કરે, પછી એનાથી પાછા લોહી ચાલુ થઈ જાય. અત્યારે આપણી હે ને આની પક્ષી અભયારણ્ય જાય હું પોરબંદર મૂકવા. પહેલાં અત્યારે થોડીક ટ્રીટમેન્ટ ઇમરજન્સી કરી નાખીએ ને પછી આપણે એને મૂકવા જવાનું થાય પોરબંદર. હા, હા, આપણે પાટો બાટો બાંધી દીધો. હવે આપણે આની પોરબંદર પક્ષી અભયારણ્ય જવાનું છે મૂકવા. તો આવા કાંઈ કાંઈ પણ તમારે પક્ષી દેખાય ઘાયલ તો આપણે માણસને લઈ જઈએ દવાખાને, તો તમે લઈ જજો. કે કે આપણે કંઈક આવ્યા તો કંઈક કરીને જઈશું, નકર પછી આપણે ઉપરવાળો પૂછીએ કે ભાઈ શું કરે ને આવ્યા, તો કે અમે રીલ્સ ને જોવે ને આવ્યા, તો એ ખોટું કહેવાય. એટલે બિચારાને પાણી લેતા જા, પાણી પીએ. પગું તો રેડી છે, પગુમાં તો કાંઈ ઈજા નથી. અમારા કેમેરામેનના પાણી લેવા ગયા તો જો પાણી બાણી પીએ પછી આપણે એને પોરબંદર હોસ્પિટલ લઈ જઈશું. એવું હે. બસ.
વાંધો.
સાઈડમાં લઈ લે. પાણી પીવાની એની ઈચ્છા નથી.
મૂકી દે.
રેડી.
હમ.